નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ મંત્રીનું મહત્વનું viral નિવેદન જોવા મળી રહ્યું છે. ફરી જ્ઞાન સહાયકો નીમવામાં આવશે અને ભરતી પ્રોસેસ ક્યાં સુધીમાં પૂર્ણ કરવામાં આવશે, જગ્યાઓમાં કેટલો વધારો કરવામાં આવશે, 3 મિનિટનો વિડીયો આપણે નિહાળવાના છીએ, જેથી અંત સુધી નિહાળો, એક લાઇક પણ જરૂરથી કરજો. તો શરૂ કરીએ.
એ જ્ઞાન સહાયક એ વૈકલ્પિક વ્યવસ્થા છે અને એ કાયમી ઉકેલ નથી, એવું મેં ગયા વખતે પણ કહ્યું હતું. અને એનામાં એને ધ્યાને લઈને અમે ચાલુ વર્ષે આજે આપણી એક્ઝામો નવી આપણે લીધી અને જે આપણું મહેકમ હતું એ પ્રમાણે 31/10ના ધ્યાને રાખીને અમે અત્યારે આ જગ્યાઓ આપણી ખાલી હતી ગુજરાતમાં, એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અને અમારા શિક્ષણ મંત્રીશ્રીઓ અને અમારા સાથે કેબિનેટ અને સાથે વિભાગના અધિકારીઓ સાથે સલાહ મશવરા કરીને અમે આ જે મહેકમ પ્રમાણે આ 24,700 જગ્યાઓ ભરવાનો નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રી અમને આપ્યો છે. એટલે હવે આ જે વૈકલ્પિક વ્યવસ્થા જે હતી આપણી જ્ઞાન સહાયક ગયા વર્ષે આપણે ભરતી કર્યા છે, 17,000 જેટલા ભરતી કર્યા છે આપણે, અને એમને આપણે વેતન પણ સારું એવું આપીએ છીએ. પ્રાઇમરીમાં 21,000 છે, માધ્યમિકમાં 24,000 છે અને ઉત્તર માધ્યમિકમાં 26,000. એટલે જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને જે મેરિટ લાયા તેમને ઓર્ડર આપ્યા, એટલે એ શિક્ષક તરીકેની એમને નવું શીખી શકે, શીખવાડી શકે અને વિદ્યાર્થીઓ સારા ટીચર મળે હેતુ એ હતો.
બરાબર.
અને હવે જે આપણે રેગ્યુલર ભરતી કરવા જઈ રહ્યા છે, એટલે એ જ્ઞાન સહાયક 11 મહિનાનો કરારવાળો હતો એ પણ આમાં એપ્લાય કરી શકશે. પછી મેરિટના ધોરણે એમને ઓર્ડર મળશે. અને આ જે જગ્યાઓ જે આપણી ટોટલ જે છે ટેટ 2ની અને ટાટ ઉત્તર માધ્યમિક જે ભરાશે એ ભરાશે, ભરાયા પછી પણ વેકન્સી ખાલી રહે, કેટલીક મેડિકલના કારણે કોઈ મૃત્યુ થયા હોય, જિલ્લા ફેરની બદલી થઈ હોય, કેટલાક રિટાયરમેન્ટ, સતત ચાલતી પ્રક્રિયાઓ છે, તો એમાં જે વેકન્સી ખાલી રહે એના માટે પણ જ્ઞાન સહાયકની અમારી યોજના અમે ચાલુ રાખવાના છીએ, એ ચાલુ રહેશે.
બરાબર. બરાબર.
આટલી જગ્યાઓ 24,700 ભર્યા પછી પણ જે વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં જ્ઞાન સહાયક જે પોલિસી છે એ અમારી કરારવાળી ચાલુ રહેવાની છે અને ભરતી પણ ચાલુ રહેશે તબક્કાવાર.
બરાબર.
અને એ વર્ષ વાઇઝ અમે જે જગ્યાઓ 31/10 અને 31/5 શિક્ષણ વિભાગમાં રિટાયરમેન્ટ 2 તારીખોનું હોય છે, સત્રાંતે અને સત્રની વચ્ચે, એટલે એમાં જે જગ્યાઓ ખાલી પડે એ અમે રેગ્યુલર પણ ભરતી કરીશું.
બરાબર.
પણ વાર્ષિક ભરતી કેલેન્ડર જે કરીશું, વાર્ષિક ભરતી અને વચ્ચે જે ગેપ વિદ્યાર્થીઓને જ્ઞાન સહાયક પોલિસી ચાલુ રહેશે.
અમારી આ જે ટીચર ના મળે. અચ્છા, ચાલુ રહે.
વિદ્યાર્થીઓ હવે જેને જે બોલવું હોય બોલે, એ લોકશાહીમાં દરેકને બોલવાનો અધિકાર મળેલો છે. પણ જે વાસ્તવિકતા જે છે એ આપણે સમયાંતરે આ ભરતી, હા વચ્ચે થોડી બ્રેક પડી હતી એટલે એ અમે સ્વીકારીએ છીએ, આપણે નથી કરી શકીએ, પણ હવે એને અમે સ્મૂથલી હવે આપણે મંજૂરી મળી છે એટલે દિવાળી પહેલાં તમામ આ ભરતીઓ ટેટ 2ની અને અન્ય માધ્યમની, ટેટ 1ની અને સાથે ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ આચાર્યોની, અને આવનારા સમયમાં એ તબક્કાવાર બધી જ ભરીને આપણે દિવાળી પહેલાં આજે પરિપૂર્ણ કરીશું.
હા.
તેમ છતાં પછી જે ખાલી જગ્યાઓ રહેશે એ પણ અમે જ્ઞાન સહાયકના આપણા ઉમેદવારોથી અમે ભરીશું. એટલે શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અગવડતા ના પડે એના માટેના પ્રયત્નો કરીશું. આજે 24,700 જગ્યાઓ નાની મોટી નથી, આજે 70% જગ્યાઓ આપણી ભરાવાની છે. અને ફરીથી પાછું 31/10 અને 31/5 શિક્ષકો રિટાયર થશે ગુજરાતમાંથી, પ્રાઇમરીમાંથી અને માધ્યમિકમાંથી. એ ગેપ જોઈને પછી ફરીથી આવતા વર્ષે ફરીથી ભરતી કરીશું. એટલે તબક્કાવાર ચાલુ રાખીશું. એટલે એક સાથે આ વચ્ચે મોટો લોટ આપણી પાસે આવી ગયો છે, એટલે એ સારી ખાલી જગ્યાઓ લગભગ.
તો જે પણ ઉમેદવારોએ વિડીયો પૂરો જોયો છે એમને જરૂરથી તમારો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે કે તમે શું કહેવા માગો છો. જો આ શિક્ષણ મંત્રીનું નિવેદન જોવા મળી રહ્યું છે એ મુદ્દે તમારું મંતવ્ય શું આપવા માગો છો? બાકી જગ્યાઓમાં કેટલો વધારો થવો જોઈએ, વયમર્યાદામાં શું ફેરફાર થવો જોઈએ, સાથે સાથે જ્ઞાન સહાયકો ચાલુ રહેવા કે ના રહેવા, એના ઉપર પ્રોપર તમે તમારો અભિપ્રાય જણાવજો. જય હિન્દ, જય ભારત.